આજરોજ તાલુકા કક્ષા યોગ સ્પર્ધા, તાલુકા કક્ષા કબડ્ડી સ્પર્ધા અને જિલ્લા કક્ષા સ્કેટિંગ સ્પર્ધા સર CJNZ Parsi મદ્રેસા હાઈસ્કૂલના કન્વીનરશીપ હેઠળ આયોજિત થઈ રહી છે. ખેલ મહાકુંભ 3.0 હેઠળ યોગની અંદર અંડર 11થી અંડર 17 સુધીના કે અબવ 17 સુધીના વિવિધ ગ્રુપના લગભગ 150 જેટલા બાળકો સમગ્ર તાલુકામાંથી આજે સ્પર્ધાની અંદર ભાગ લઈ રહેલા છે. યોગ સ્પર્ધાની અંદર મુખ્ય આકર્ષણ જે વર્ષ દરમિયાન શાળાકીય સ્પર્ધાઓની અંદર કે એસોસિએશનની અંદર જે લોકો નેશનલ લેવલે પ્રતિસ્પર્ધા કરી છે અને મેડલ્સો પ્રાપ્ત કર્યા છે, એવા બાળકો, સારામાં સારા યોગીઓ અત્યારે પોતાનું કવત બતાવી રહ્યા છે. સારા અને આપણે અપેક્ષા રાખીએ કે આવનાર સમયની અંદર આપણને સારામાં સારા યોગીઓ કે સારામાં સારા આમાંથી જિમ્નાસ્ટ પ્લેયરો આપણને પ્રાપ્ત થાય. કબડ્ડી સ્પર્ધાની વાત કરીએ તો તાલુકા કક્ષાની નવસારી તાલુકાની લગભગ 80 જેટલી ટીમોએ અંડર 14, અંડર 17 અને અબવ 17ની અંદર પોતે ટીમ ઉતારી લાવ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં બાળકો રમતના મેદાન પર આજે ભેગા થયા છે અને ખૂબ તંદુરસ્ત સ્પર્ધા એમાં આપણને જોવા મળશે. આવનાર સમયની અંદર એમાંથી પણ જે વિજેતા ટીમ ખરી એ જિલ્લા કક્ષાએ સ્પર્ધા કરશે અને જિલ્લા કક્ષાએ પણ જે વિજેતા ટીમ હશે એ રાજ્ય કક્ષાએ નવસારીનું પ્રતિનિધિત્વ કરશે. અત્રે એ પણ નોંધનીય રહ્યું છે કે નવસારી જિલ્લાની કબડ્ડીની ટીમ વખતો વખત રાજ્યની અંદર શ્રેષ્ઠ દેખાવ કરીને અનેક પ્લેયર્સો નેશનલ લેવલ પર આપ્યા છે. એટલે આપણે ચોક્કસ એ કબડ્ડીની સ્પર્ધામાં પણ અપેક્ષા રાખીએ કે આ તંદુરસ્ત સ્પર્ધાની અંદર સારામાં સારા ખેલાડીઓ આપણને પ્રાપ્ત થાય અને સારામાં સારું ગ્રાઉન્ડ આ મદ્રેસા સ્કૂલે એમને પ્રોવાઈડ કર્યું છે, તમામ સગવડ એમને પ્રોવાઈડ કરી છે અને શ્રેષ્ઠ સ્પર્ધા થાય અને સારા ખેલાડીઓ બહાર આવે એ પણ અમારી એક ઈચ્છા છે.